Special appearance.
હા.
જી.
યસ, નવા પિક્ચરની હાર્દિક શુભકામનાઓ.
મારે તો હરસુખભાઈ ગયા પછી તો બસ અત્યારે આ આ જ ભાઈ છે મારો.
અરે યાર, I am always with you. ફરી એકવાર કહું, સિનેમા સાહિત્યની ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ડીડિંગ કરીને કરી દેજો.
વિક્રમ રાજા વિશે વાત નહીં કરી જીતુભાઈ મને વંશે
વિક્રમ રાજા એ કેવી સ્ટોરી છે સારું, એ સ્ટોરી વિશે તો હું થોડું નહીં કહું, પણ
નહીં કઈ, સ્વાભાવિક છે.
જેમ કે ખેડૂત પિક્ચર આવી હતી,
હા
Jitu Pandya હોય ને એટલે મારા માટે Harsukh Patel as a director, ઘણા બીપમો બાપોદરા છે
જી
ભાઈ, આપણા આત્મારામ ઠાકોર છે,
જી
એ જ રીતે Jitu Pandya. અત્યારના લોકોને શું જોઈએ છે એ જીતુ પંડ્યાને ખબર પડે છે બધી.
હમ
અમે લોકો કલાકાર છીએ, જો અમને અમે પિક્ચર સાઇન કરીએ તો અમને ખાલી સ્ટોરી હમણાં સ્ટોરી સાંભળીને અમે કે ચલો જોરદાર છે, જોરદાર, પણ પછી એના પછી પિક્ચર કેવી રીતે બનાવી,
હમ
કોઈને કહી દીધું ચલો ભાઈ જતીન અમીન તું વિલન છું,
હમ
તો એ વિલન થઈ વિલન થઈ ગયો, પણ વિલનને શું કરવું છે એ કોણ સમજાવે? એ ડાયરેક્ટર સમજાવે.
હમ
વિક્રમ ઠાકોરને કહી દીધું કે તારું આ કેરેક્ટર, તારું આ આ તારી ચાલીમાં તારો એક એવો એવો રોલ છે તારો, બરાબર, એ ખાલી કહી દે, એનાથી વિક્રમ ઠાકોર કશું ના કરી શકે. એ સમજાવવાળો કોણ હોય? ડાયરેક્ટર હોય.
હમ
એ વસ્તુ જીતુ પંડ્યામાં છે, જે બહુ ઘણા ઓછા ડાયરેક્ટરોમાં છે.
હમ
મેં જેની જોડે કામ કર્યું છે એમાં એમાંથી મોટાભાગના જે ડાયરેક્ટરો છે એ મને સમજી શક્યા છે અને સફળ ફિલ્મો બી આપી છે.
હમ
એમાંના એક Jitu Pandya છે.
હમ
મેન વસ્તુ ડાયરેક્ટર, અમે લોકો કામ કરીએ વસ્તુ જુદી, પણ મેન પ્રોડ્યુસર.
હમ
હવે એક વસ્તુ છે કે ચલો ભાઈ પ્રોડ્યુસર એક એક એવું વ્યક્તિ છે, અમારા મનોજભાઈ છે રાજકોટના, બહુ સારા પ્રોડ્યુસર છે.
જી
એમને ઓપરેશન કરાવ્યું, એ તમે મળ્યા બી હશો કે કદાચ તમને એ મોઢામાં ઓપરેશન, તો એ એમણે કીધું ના પિક્ચર તો કરવું જ છે ગમે થાય, અને કોઈ બી રોકટોક નહીં, જેટલો ખર્ચો કરો તમે ખર્ચો કરો, પિક્ચર સારી બનાવી છે.
જી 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 મળ્યા મળ્યા જી.
અને એ જ વસ્તુ પ્રોડ્યુસર કે ને એમ પિક્ચર સારી બનાવી, જે ખર્ચો થાય તો જ કોઈ ડાયરેક્ટર કે એ લોકો એટલા એ રીતે આગળ આવી શકે. નહીં તો બી એમ કહી દે કે ભાઈ અમારા આટલા લાખમાં જ પિક્ચર બનાવી છે, તો ડાયરેક્ટર બી વિચારે કે હું શું કરી શકીશ.
હમ
પણ એવું નહીં, બધી બધી જ એમને બહુ છૂટછાટ આપી છે મનોજભાઈએ.
હમ
પિક્ચર જોરદાર બનાવતા, પિક્ચર આપણી ગુજરાતી પિક્ચર સારી બનવી જોઈએ.
હમ
રિકવરી તો એમને ખબર હશે કે વિક્રમ ઠાકોર છે તો રિકવરી થવાની જ છે. Jitu Pandya જેવો ડાયરેક્ટર છે. હા હા, આવો
અરે હમણાં તો
આવો ને, આવો ને.
આવો થોડી વાર.
કેમિયો કેમિયો સ્પેશિયલ અપિયરન્સ.
હા,
યસ, નવા પિક્ચરની હાર્દિક શુભકામનાઓ.
Thank you thank you.
Vikram Raja અને સિનેમા સાહિત્ય સાથે તો મને મારે તો ઘરનું થઈ ગયું છે, પણ બધા સપોર્ટ જેમ ફિલ્મોને કરો છો વિક્રમભાઈની, એવું આ વખતે પણ સરસ મજાની ફિલ્મ લઈને આવ્યા છીએ. તમે બધા સપોર્ટ કરજો. દિલથી આભાર, ધન્યવાદ. ફરી એકવાર કહું, સિનેમા સાહિત્યની ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ડીડિંગ કરીને કરી દેજો.
જીતુભાઈ હોય એટલે માહોલ આવો જ હોય નહીં સેટ ઉપર.
હા હા, સવાલ જ નહીં.
તમારી મિત્રતાને કેટલા વર્ષ થયા?
અરે મારા તો ભાઈ છે યાર. હવે
ના, અમારે બહુ જૂની મિત્રતા છે, બોન્ડિંગ જ અલગ છે.
મારે તો હરસુખભાઈ ગયા પછી તો બસ અત્યારે આ આ જ ભાઈ છે મારો.
અરે યાર, I am always with you. Harsukhbhai આપણી જોડે જ છે, એમના આશીર્વાદ આપણી જોડે છે.
હા, સવાલ જ નહીં, સવાલ જ નહીં.
આજે ખાસ મહત્વની વાત કે તમે આજે પિક્ચરના ઓપનિંગના દિવસે હરસુખભાઈનો મને એમણે મને રાત્રે જ કીધું હતું કે મારે કોઈ પણ ભોગે હરસુખ મોટાનો ફોટો જોઈશે કાલે પૂજામાં, તો અમે ઇન્સ્ટન્ટ બનાવી દીધો.
હમ હમ હમ
એમની લાગણી છે, એટલું એટલું બોન્ડિંગ હતું હરસુખભાઈ પટેલ સાથે કે હરસુખભાઈ પટેલ એટલે એમના મોટા ભાઈ.
હમ હમ
ઘરમાં મારા ભાભીથી લઈ બાળકોથી લઈ બધા જ એમને એટલું માન સન્માન એટલું માનતા હતા. આજે પણ એમ દિલમાં જ છે બધાના. અને એમણે જે યાદ કર્યા ને હરસુખભાઈને, મને ખૂબ આનંદ થયો, એમ ખૂબ આનંદ થયો.
અરે અમે અમે બહુ યાદ કર્યા છે એમને.
અરે
આઈ લવ you યાર.
આજે એમને અમે મેમરી એમને જ યાદ કર્યા છે.
હવે એ હોત ને આજે તારે સેટ ઉપર તો જીતવા વિકી બાબુ,
એ જ એ જ એ જ
બેહવા જ ના દે આપણને.
અરે બે હવારના ચાલુ કરો ચાલુ કરો, હેડો પતા નહીં, ઉભા તો ઉભા તો આવું
મેં જ કીધું, એ બહુ ચપળ રહેતા સેટ ઉપર અને બધી જ વસ્તુ.
ચપળ અને હોશિયાર મસ્ત માણસ યાર.
હમ
પણ ભગવાન એમના આત્માને શાંતિ આપે અને ઓલવેઝ હરસુખભાઈ જ્યાં છો ત્યાંથી આશીર્વાદ આપજો કે પિક્ચર સફળ જાય અને સક્સેસ જાય, બસ તમારા આશીર્વાદ.
હમ Hmm.
Thank you.